હજુ સીડા નથી એટલે પાછું ઢાંકી દઈશું ઘડીક. આ મરચાંની ચટણી છે. આપણે આ એક ડીશ તૈયાર કરીને મૂકી છે. આપણે આ એક ડીશ, છેલ્લી ડીશ છે, આ બનાવી નાખશું. થોડું હતું એટલે આ રીતની આપણે ડીશમાં આપણે પાથરી દીધું છે. હવે ઓલા બીજા આપણે આ તૈયાર થઈ જાય પછી આપણે આ ડીશ મૂકશું. તો આપણે બે ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે ઉખાડી લઈશું. હજી આપણે ફરીને મૂકવાના છે, તો પહેલાં કાપી નાખવી, પછી બતાવશું તમને. તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આવા પતલા પતલા બનાવ્યા છે બે ડીશમાં. હવે આપણે ફરીથી બે ડીશ મૂકી દઈશું બનાવવા. તેલ મૂકી દીધું છે. આ મરચાં છે, આ મીઠો લીમડો છે, આ રાઈને એવું છે અને આ છે આપણા ઢોકળા. આને વઘારી નાખશું. તો વઘાર કરી નાખું પછી તમને બતાવીશ. આપણે મરચાંનો અને મીઠા લીમડાનો વઘાર કરી નાખ્યો છે, તો આપણે આમાં નાખી દઈશું. તો આપણે મરચાંમાં નાખી દીધા. તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમને કેવા લાગ્યા? અમારે જો ઢોકળા મીંડા ખાવા બે મોઢે, એક હાથમાં બે લઈ લીધા છે. થોડાક સાખી જોઈ કેવાક લાગે છે ઢોકળા. બહુ મસ્ત.